રામ રામ ને સીતારામ બધાને, જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે ને. અટાણે હાલે હોટાટા.
ફટાફટ થોડુંક રેગું કે ને બે ત્રણ વીઘા તે આખડી ભાઈ આવ્યો રામદેવભાઈ.
હા, બે ત્રણ વીઘા હે. આ જોઈ લ્યો, અટાણે હાલે. મહાદેવ મહાદેવ, મારે સંપલ પડે ગું. જો જો, વરે પાછા ડીપર કર્યા ચાલુ. અરે વાહ, ડમરી ઉઠતી જાય ડમરી.
અરે હાલ હુકા લાગે ને
હમ
ભાઈ, હાલ મામા દીકરાને.
એ તો હાલવું જ પડે ને. વારે વાહ, આણો હે ને બે દી સુધી વારો નથી આવવાનો નાવાનો, એટલો કામમાં હે. ચાર જોઈ લ્યો, સારું હાલે. બરોબર એવું હે કે જો લ્યો, બે હે સારું હે. કેમ આ રેડી હાલે ને? હા,
આમાં કોક કોક મોટા ફૂલ કેવું ભગીરથ તારું હોયલામાં પપ્પા થઈ છે, ઘઉં વવાય છે એટલે કઈ ઉપાધિ નહીં કઈ.
હમ હા, તો પછી
આ તો કોક કોક પાણો મોટા નીકળે ને એવું કા વીણે નાખા કામ આપણે ના
હા એવું હે કઈ.
ઓછો છે. હા, એ તો એટલું નહીં આકડી વખતે આકેલી છે.
હા,
કાલે આકે ગોતો ને આજ ભાઈ ગોતો કોકનું કાઠવા ફૂકણી લઈને તે પાછો આકડી આવ્યો હતી.
આણા બે દી સુધી વારો ન આવે નાવાનો.
હા
બે દી.
હા, બે દી ત્યાં નામ નામ કરે હતી ને
હા, આગળ જો નાય ને તો ઈવો ને ઈવો પાછો.
ભરાઈ ગઈ. ટ્રેક્ટર આકે હતી ભાઈ,
ટ્રેક્ટર વાળા નહીં જોઈ ભાઈ, ડ્રાઈવર
તારે આંખમાં તો આકડી એક ઉથલ વાર લીધે હો.
એકતા વાળું હો મન છે.
હા હા, ભગીરથ નહીં આવડે.
આપણે વાં જોંડિયા રાખીએ, પણ પેલી જોઈએ જોઈએ આઈસર કેવું કાલે ને કાં હે.
હા હા, એક ઉથલ એને કે રામદેન કે મણી દે એને કે એક હાથ દે છે એને કે હાંકવા હો.
જોંડિયા જેવી મજા ન આવે, પણ આ ટ્રાય કરીએ છીએ કેવું હાલે હે.
તો હું થોડુંક ભગીરથ ખડ વાટેલા હતી ભાઈ,
હમ
વાટેલા હતી.
હરમણભાઈ નું જોંડિયા રાખીએ ને માં, એવી આ મજા ન આવે હાંકવાની.
હા
આવે ઓલું ફૂલ ફાવે ગું હોય.
હા, હમ ઓલી હેઠા મેરી હેઠ કઈ રૂપાલી દેવરાય છે હો, ઓલા ગારી વાળા.
એ તો દેદી હે, મામાનો છોકરો હોય.
હા, કી છે મારો દીકરો છે.
હા,
હમ
એવું હે. એટલે બધું ખડે નાખ્યું છે, એટલું રહ્યું બે ત્રણ વીઘા
ફોટા ઓટા વાકે નાખ્યું.
તો હોટર પેલા દાંતી મારી દીધી હતી, એવું હોટાટર હાલે તે.
હા
હા, ખેતર છે એક નંબર.
તો
પાણકા એ આણે કઈ જરૂર તો નહીં કે કે આ તો હાલે ગયું એટલે
એ અમે ભાઈ વીણે નાખ્યા હતી, જરૂર કાં હોય કોની કઈ ખબર છે?
જીવાતી વાત આ હોટાટર નડે નહીં ને જાડા મોટા.
આય તો જો ઉનાળામાં વીણે નાખ્યા ભાઈ,
હા,
આ રોગા થઈ ગયા થયા.
હમ એવું હે. એક ઉથલ વર આંગળી આવે ને ઉથલ વરે તાર ક્યાં કે ભાઈ એક એક ખાલી એક ઉથલ દે કઈ માં
હા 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 માં આ છે ને.
મામાનો છોકરો હે, નાતા નહીં પડે. આપણે જોઈએ ને આયુષ્યનો અનુભવ જોઈએ જે કેવું હાલે. આગળ જોડાયું હોટાટર. હા, જો આ મૂકે ને ગોતો
હમ અહીંથી આ મૂકી દીધું હતું તે આખડી આખડી ભાઈ આવ્યો હતી ભગીરથી જોડાયું.
તે જોડાયું આગળ આગળ મેં જોડાયું એવું હે કે જો પાછો આવે ઉથલ સાઠ સાંભે કેટલા માં એ આ તો ટૂંકું કહેવાય, ઓલે તો મોટી ઉથલ હે, લાંબુ હે, લાંબા સા તો એવું હાલે.
આ તા લાંબી જ ઉથલે. હા અચ્છા, કોઈ નહીં ભગીરથ ને ખાલી થી આપણે ખેતર હારું વેલેરું અસલનું થઈ જાય.
ઘઉં એ બે બે એક દીમાં વાવે દઈએ, બે ત્રણ બે ત્રણ દીમાં.
દાંતી અકવેલી હતી. બે ત્રણ દીમાં ઘઉં વવાઈ જાય. હા
કે કે ભાઈ ઓનલાઈન સેટિંગ આવે, ખાતરનું આવે, ખાતરનું મેન છે.
હા
એ જો સેટિંગ આવી જાય ને તો વાવે દઈએ, તો તડીકો ખાઈ ગયા છે ખેતર,
હા, ખાતરનો મેળ થઈ જાય હે, નહીં થઈ જાય તો
થઈ ગયા છે.
ઘઉંનો તો મેળ આવે ગયો.
આ વધારે બેહે ને એટલે આ હે ને આ કાંકી પારીઓ થાય એવી બેહે એટલે જો.
એ ધાર હે.
હં થાય થાય સારું બેહે, ઢેફા નથી થતા એ વાંધો નથી. ડ્રાઈવર હે ડ્રાઈવર. હા આગળ મેં
આકડો તા ચો ભગીરથ ફૂલ આવ્યા હતી.
હમ
આકડો કાઢવો છે હે ભાઈ.
તો નડી છે.
હા, કદાચ ને આ ઢોર બાંધવાનું આપણે કે પછી ભગવાન મોહેમ પાણી કરે તો ઢારિયું કરી આ આ સુધી.
લીમડો ને બધું કાઢી નાખું.
હા, આ સુધી કરે છે ઢારિયું રૂપારું મોટ.
લીમડો વવાય પણ ઓલી સાઈડ વવાય છે, હવે નો નડે
એ લીમડો ને પછી આ બાવરું ને બધું ઉનાળામાં બધું કઢવી નાખું.
તો.
હમ ચા હે ને આ ખૂણેથી લીહું તે એક કરો આવે છે યાર, ઢારિયું થઈ છે ને.
હમ જામનગર જાઉં પણ એ ઘઉં ને વાવે ને પેણું પાણે કરે ને તો જ્યાં તો જ્યાં એ પણ બે ત્રણ દી હાટું કે કે જ્યાં જ્યાં દી તો રોકાવાય નહીં હે, મારા સિવાય પાણી જ કોણ કરે?
હા હા,
આવે માટી.
લીંબુ તા કેટલા કોઈ ભગીરથ જોવેલા છે.
જો લીંબુ કોઈ દી એકાદું બે તો હોય જ. હે હાર્યું
હમ આ કર્યું હતું આ રહ્યું તે પાછળ લીંબુ, પણ આ લીંબુડી નડશે.
ચારે
આપણે આથી કરવું જોઈએ ને ધાર્યું. લીંબુડી નડશે.
જાર્યું
એ તારી આ લીંબુ તો હે પકડ.
દુનિયા ના હે.
હા, કાં થઈ ગયું ભાઈ?
કેમરો સાપ ધૂળા ઉડે ને ડમરી એમાં.
કે આ કે આ બધું અહીં ઉથલ વરવેલી છે હો, શેઠા મેળની રૂપારી હો.
હા હા એવું હે. હા હે એ બરાબર.
જો લા હાવ ખેત જોયો. બાપરે બાપા તા ભરે મૂકે.
ઈ તો છે આખો પતે તૂટી જાય કા?
હે.
આખો તૂટી તૂટી આય પૈસા.
ઓ જઈયું જઈયું ઉથલાય ને જ દેતો મામાનો છોકરો હતા. હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઇબ મજાની કમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.